કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો અહીંયા અમે અત્યારમાં રામાપીરના મંદિરે દર્શન કરવા આવી ગયા છે. તો તમે અહીંયા રામાપીરના મંદિરે દર્શન કરી લો તમે બધા. તો આજે આપણે જવાનું છે દર્શકભાઈના ઘરે, કારણ કે ના આવે છે કૌશિકભાઈ, તો આપણે એને મુલાકાત કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આપણી આ અરે દર્શકભાઈએ દૂધને એવું મગાવ્યું છે, તો પહેલાં દૂધને એવું લઈ આવી. તો કૌશિકભાઈ સાથે હું તમને મુલાકાત કરી. તો વિડીયોમાં ખૂબ આપણે એન્જોય કરવાનો છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ફેમિલી. તો આપણે પૂગી ગયા છીએ દશરથભાઈના ઘરે. તમે જો આ એના ઘર છે, અહીંયા એના મમ્મી કંઈક કામ કરે છે. હું કહેશો દશરથભાઈ?
બસ જો હરેશભાઈ આપણે ઘરે આવી જશે અને હરેશભાઈનું થોડુંક કામ પડ્યું છે આપણને, તો આપણે ઉતારવાની છે કૌશિકભાઈની રીલ. તો રીલ ઉતારવા તો બેન હોઈ ગયા છે નિશાળે અને રીલ કોણ ઉતારી દે, એટલે આપણે હરેશભાઈને કીધું છે કે આપણે રીલ ઉતારી દે. અને હમણાં આવવાના છે. કોણ આવવાના છે હરેશભાઈ?
કૌશિકભાઈ આવવાના હે.
તો કૌશિકભાઈ આવવાના છે, તો મળીએ તારે.
તો ફેમિલી, કૌશિકભાઈ આવવાના છે, તો આપણે હું
આમ મગજ કામ કરવો જોઈએ તો થાય. જોવે માણા જોવા વાળા ઓલા ને ઓલા એમાં ઈ ને આવી ગયો હે
એ તો અલગ કલાકાર
એમને પણ ફેમસ આવી ગયો ને ધ્યાન રાખવું. પછી આ પતંગ વાળો આવી ગયો. તમે પતંગ વાળો, પતંગ વાળો, પતંગ વાળો, પતંગ વાળો
તો ક્યારનું છે બાકી. 3 વર્ષ 3 વર્ષ તમે સાંભળ્યું વધારે 3 વર્ષ એ જ
છે નહીં.
ફેમિલી, તો કૌશિકભાઈ આપણા ઝાંઝમેરમાં પૂગી ગયા છે અને આપણે એની હાટું નાસ્તો કંઈક લેવા જઈએ છીએ. દર્શકભાઈ કીધું છે એટલે સવાણું ને એવું કંઈક લઈ, કારણ કે નાસ્તો તો એને કરાવવો જ પડે આપણે, કારણ કે પહેલી વાર આપણે તો મુલાકાત થાય છે. તો દર્શકભાઈ કીધું કે નાસ્તો લઈ આવો, તો આપણે હવે નાસ્તો લઈ આવીએ. કૌશિકભાઈ આવવાની તૈયારી છે, તો બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હું ફેમિલી, તો આપણે નાસ્તો લઈ લીધો છે. જો આમ તમે નાસ્તો એટલો લીધો છે, ફાફડી ને સવાણું ને મોહનથાળ એવું લીધું છે અંદર. તો કૌશિકભાઈને આપણે ખવડાવવાનું છે બધું નાસ્તો ને એવું. તો પૂગી ગયા છે દશરથભાઈના ઘરે. જો તમે નાસ્તો લઈ લીધો. તો હાલો આવે એટલે રાહ જોઈ ત્રિકમથી. ફેમિલી, તો આપણે રાહ જોતા હતા કૌશિકભાઈનું, તો કૌશિકભાઈ અત્યારે આવી ગયા છે.
જય માતાજી ભાઈ બધાને, હરેશભાઈની ઓડિયન્સને બધાને જય માતાજી. અને દશરથભાઈ અહીંયા આવ્યા છે તો ભાઈ પણ વ્લોગ કરવા આવી ગયા છે. વ્લોગ કરે છે, સરસ મજાના વ્લોગ કરે છે, નવું નવું સ્ટાર્ટઅપ કર્યું છે. તો પ્લીઝ એક નાની એવી રિક્વેસ્ટ કરી કે ભાઈને થોડોક સપોર્ટ આપજો અને સબસ્ક્રાઈબ નો ચેનલ કરી હોય ને તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી લ્યો. ભાઈ સરસ મજાના તમારા માટે વ્લોગ લાવતા રહેશે અને બાકી વ્લોગ જોતા રહ્યો અને આનંદમાં રહ્યો ભાઈના વ્લોગ. અમે જો બે માણા આવ્યા છીએ.
હા, અસ્મિતાબેન પણ છે. તો આપણે કૌશિકભાઈ માટે નાસ્તો લાવ્યા છે, દશરથભાઈ કીધું છે.
નાસ્તો દશરથભાઈ લાવ્યા પણ આ વધારાનું છે, નાસ્તો નહીં થાય કઈ. અમે નાસ્તો કરીને આવ્યા, નાસ્તો નહીં થાય.
નાસ્તો કરવો જ જોઈએ ને, એ હાટું તો લાવ્યા જશે.
તો કાંઈ નહીં, આગળ હવાન કરીએ હવે.
સરસ સરસ કામ કર્યું, સરસ.
પછી મને કાબુ ફાવે.
આનું થોડુંક કોર્સ બોર્સ આવતો છે એવું છે કે?
હા, તો હું આમાં કઈ બીજું તો મને આમ કઈ ફાવતું.
થોડીક થોડીક લ્યો લ્યો બી ભાઈ.
ના ના.
થોડીક થોડીક લ્યો આ બન.
એ રીતે દશરથભાઈને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલ ન કરી તો સપોર્ટ આપજો એને, કારણ કે એના ભાઈ ઘરે બેઠા બેઠા કામ કરી સ્કેચ બનાવશે. તો કોઈ સ્કેચ બનાવતા હોય તો પણ ભાઈના તો
ફેમિલી, તો કૌશિકભાઈ વિયા ગયા છે અને જોવા દશરથભાઈ નાસ્તો લેવા, પણ કઈ નાસ્તો કર્યો નહીં. શું કેવું દશરથભાઈ?
હા, કઈ નાસ્તો કર્યો નહીં અને ઉતાવળ હતી પાછી કઈ.
હા, અહીંયા કંઈક કામે આવેલ હતા એટલે અહીંયા એનો સ્કેચ બનાવેલો હતો કે દશરથભાઈ, એટલે લેવા આવ્યા છે અને અત્યારે વિયા ગયા છે. સા ને એવું બધું પીધું તો અમે મુલાકાત કરી. ફેમિલી, તો હવે અમારે ઘરે ભાગી, કારણ કે વાગી ગયા છે, 1 વાગવા આવ્યો છે કારણ તો એટલે હવે ભાગી ઘરે. તો દશરથભાઈ બાય બાય, શું કહેશો?
આવજો. આવજો ને બનાવો મસ્ત મસ્ત બ્લોગ.
હા, તો અમારા ચેનલ વિશે કંઈક કહીજો બે શબ્દ.
તો જો હરીશભાઈ પણ સારા બ્લોગ બનાવે છે, કૌશિકભાઈ પણ કીધું છે, તો તમે પણ સબસ્ક્રાઈબ કરી લેજો.
હા ભાઈ, આભાર તમારો. તો કાંઈ નહીં, હવે ઘરે જઈએ અને મળીએ પછી. ફેમિલી, તો આપણે મયુરભાઈ આવી જશે, પરમ મિત્ર. અત્યારે એ ત્રાપેશ કામ કરે છે, અત્યારે આટો મારવા આવ્યા છે. કેમ છે મયુરભાઈ? એમ ને? તો કાંઈ નહીં, કૌશિકભાઈ વ્યા જશે એના ઘરે, તો આપણે વિડીયોને પણ એન્ડ આપી દઈએ. તો મળીએ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મા મોગલ, જય રામ.